નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 6 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે સંખ્યા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 6 સંખ્યા. પ્રશ્ન 1 છે, આપેલ પર્ણની સંખ્યા ગણીને સંસ્કૃત શબ્દોમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા પર્ણો છે તેને તમે ગણશો તો થશે 14, જેને સંસ્કૃતમાં ચતુર્દશ કહેવાય છે. બીજું પર્ણ છે તેની અંદર આપેલા પર્ણો છે તેની સંખ્યા છે 22, જેને સંસ્કૃતમાં દ્વાવિંશતિ કહેવાય છે. ત્રીજું છે તેની અંદર 29 પર્ણ આપેલા છે, તો તેને આપણે સંસ્કૃતમાં નવવિંશતિ કહેવામાં આવે છે. ત્યાર પછી ચોથાની અંદર આપણને 35 પર્ણ આપેલા છે, જેને સંસ્કૃતમાં પંચત્રિશત કહેવામાં આવે છે. ત્યાર પછી પાંચમું છે તેમાં 42 પર્ણ આપેલા છે, જેને દ્વાચત્વારિશત કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન 2, ખૂટતી સંખ્યાના સંસ્કૃત અંકો દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને કેટલાક અંકો આપેલા છે, ઘટતા અંકો છે તે આપણે સંસ્કૃતના અંકો લખીશું. તે આ પ્રકારે આપણે લખી દઈશું, જે તમે અહીં જોઈ શકો છો. જે જગ્યાએ ખાલી જગ્યાઓ આપેલી છે તેની અંદર આપણે સંસ્કૃત અંકો લખેલા છે, તો તમે આ રીતે સંસ્કૃત અંકો પૂરા કરી શકશો.
ત્યાર પછી પ્રશ્ન 3 છે જોડકા જોડો, જેમાં 16 તો તેને સંસ્કૃતમાં ષોડશઃ કહેવાય. ત્યાર પછી 23 તો તેને સંસ્કૃતમાં ત્રયોવિંશતિ કહેવાય છે. ત્યાર પછી 29 તો તેને સંસ્કૃતમાં નવવિંશતિ કહેવાય છે. ત્યાર પછી 37 તો તેને સંસ્કૃતમાં સપ્તત્રિશત કહેવાય છે અને 48 તેને સંસ્કૃતમાં અષ્ટચત્વારિશત કહેવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન 4, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું રાવણસ્ય 10 મુખાની સંતિ. બીજું બ્રહ્મણઃ ચત્વારી મુખાની સંતિ. ત્રીજું વાસરાઃ સપ્તઃ સંતિ. ચોથું વર્ષે દ્વાદશ માસાઃ સંતિ. પાંચમું 10 મનુષ્યાણામ વિંશતિ વિશંતિ પાદાની ભવંતી. ત્યાર પછી પ્રશ્ન 5, આપેલ વાર્તામાં ખૂટતા સંખ્યાત્મક પદો સંસ્કૃતમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, બાજુમાં આપણને કૌંસમાં અંગ્રેજીમાં જે અંકો આપેલા છે તેના સંસ્કૃત શબ્દો આપણે લખવાના છે. તો ચાલો લખીએ. એક ગ્રામે રામઃ નામકઃ બાલકઃ નિવસતિ. સહ અષ્ટવર્ષીય અસ્તિ. એકસ્મિન દિને તસ્ય પિતા તસ્મૈ પ્રશ્नं દદાતિ. તસ્માत् પ્રશ્નસ્ય ઉત્તરં જ્ઞાતું રામઃ વनं ગચ્છતિ. તત્ર સહ 13 વૃક્ષાન ગણયતિ. તસ્ય જનકસ્ય નિર્દેશાનુસારં સપ્તઃ વૃક્ષસ્ય અધઃ એકઃ લઘુપત્રં લભતે. તસ્મિન પત્રે લિખિતમ અસ્તિ યતઃ દ્વાદશમ પાદે દક્ષિણતઃ ખનિત્વા ઉત્તરં પ્રાપ્સ્યસि ઇતિ. તત્ર રામઃ દંડેન ખનતિ ચ એકમ રત્નમ પ્રાપ્નોતિ. તો આ પ્રકારે વાર્તા છે તે આપણે જે જગ્યાએ અંગ્રેજી અંકો લખેલા છે તેને સંસ્કૃતમાં લખી દઈશું. ત્યાર પછી પ્રશ્ન 6, ગણતરી કરીને ઉદાહરણ મુજબ સંખ્યા અને અંકમાં લખો. જેમ કે ઉદાહરણ છે ત્રીણી વત્તા 10 એટલે 13 થશે, જેને સંસ્કૃતમાં ત્રયોદશ કહેવાય છે.
ત્યાર પછી 45 માઇનસ 12 એટલે જવાબ આવશે 33. તો તેને સંસ્કૃતમાં ત્રય ત્રિશત કહેવામાં આવે છે. બીજું 9 વત્તા ષટ્ચત્વારિશત, તો 9 વત્તા ષટ્ચત્વારિશત એટલે કે 9 વત્તા 46 બરાબર 55 થશે. તો જવાબ આપણો થશે 55. ત્યાર પછીનું ત્રીજું સપ્તત્રિશત માઇનસ 9 10 એટલે કે સપ્તત્રિશત 37માંથી 9 10 એટલે 19 બાદ કરતા બચશે 18. તો તેને આપણે લખીશું અષ્ટાદશ. ત્યાર પછી ષટ ગુણ્યા 10 એટલે કે 6 ગુણ્યા 10 કેટલા થશે? તો થશે 60, જેને આપણે સંસ્કૃતમાં લખીશું ષષ્ટિ. પાંચમું દ્વિચત્વારિશત વત્તા 10 એટલે કે દ્વિચત્વારિશત એટલે 22 વત્તા 10 એટલે થશે 32, જેને દ્વત્રિશત કહેવામાં આવે છે. તો આ પ્રકારે આપણે કરીશું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક સુભાષિત આપેલું છે. ચાલો એનો અનુવાદ અને જોઈએ કે એકમ દશ શતમ ચૈવ સહસ્ત્રમયુતમ તથા લક્ષમ ચ નિયુતમ ચૈવ કોટિર્બુર્ધમેવ ચ વૃંદમ ખર્વો નિખર્વશ્ચ શંખ પદ્મશ્ચ સાગરમ અંત્યમ મધ્યમ પરાર્ધમ ચ દશ વૃદ્ધયા યથાક્રમમ. એટલે કે 1, 10, શત એટલે કે 100, સહસ્ત્ર એટલે 1000, અયુતમ એટલે 10,000, લક્ષ એટલે લાખ, નિયુતમ એટલે 10 લાખ, કોટી એટલે કરોડ, અર્બુધ એટલે 10 કરોડ, વૃંદમ ખર્વ નિખર્વ શંખ પદ્ય સાગર અંત્ય મધ્ય પરાર્ધ એમ દશક સંખ્યાને ઉમેરતા ક્રમ મુજબ સંખ્યા જાણવી. આ પ્રકારે આપણે જે એકમ દશક 100 બોલીએ છીએ તે પ્રકારે તેની ગણતરી છે તે આગળ ચાલે છે. ત્યાર પછીનો પ્રશ્ન આપેલો છે કે તમારા વિશે સંસ્કૃતમાં પરિચય આપો અને વિગત અહીં નોંધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂનારૂપ સંસ્કૃતનો પરિચય છે તે લખેલો છે. તો તમે જો તમારો પરિચય લખવા માંગતા હોય તો અહીં આપેલા નામોની જગ્યાએ તમારે તમારા નામો લખી દેવાના, એટલે પ્રશ્નનો તમારો પરિચય બની જશે. એટલે કે પરિચય માટે તમારે મેં જે નામો લખેલા છે તેની જગ્યાએ તમારા નામ લખી દેવા, એટલે તમારો પરિચય થઈ જશે. તો ચાલો જોઈએ આપણે પરિચય. મમ નામ રિયા સખિયા અસ્તિ. અહમ સપ્તમ કક્ષાયામ પઠામી.
અહં રાજકોટ નગરે વસામિ. મમ વિદ્યાલયસ્ય નામ સરસ્વતી વિદ્યાલયઃ અસ્તિ. મમ જનકસ્ય નામ શિવાભાઈ અસ્તિ. સઃ એકઃ વ્યાપારી અસ્તિ. મમ જનન્યાઃ નામ કાંતાબેન અસ્તિ. સ ગૃહિણી અસ્તિ. મમ એક લઘુ ભ્રાતા અસ્તિ. તસ્ય નામ દર્શીલઃ અસ્તિ. સઃ તૃતીય કક્ષાયાं પઠતિ. અહમ અધ્યયને રુચિમ ધારયામિ. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જે જગ્યાએ મેં મારા નામો લખેલા છે તેની જગ્યાએ તમે તમારા નામો પણ લખી શકો છો. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, આપને આ વીડીયો ગમ્યો હશે. આવા જ નવા વીડીયો મેળવવા માટે પ્લે સ્ટોરમાંથી મારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, તેમજ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. એપ્લિકેશનની અંદર આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન અને સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો બંને મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો તથા પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી.